શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ, શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. અગાઉ આપણે એક જાત આકારણી પત્રક માટેનો વિડીયો બનાવ્યો છે, જે નવું જાત આકારણી પત્રક આવેલું છે, એટલે કે નવા રિજીમ પ્રમાણે, તો એના માટેનો વિડીયો બનાવ્યો છે. એની અંદર આપણને ઘણા બધા મિત્રોએ પૂછ્યું છે કે કલમ 80CCD2 NPS પગારના 10% અહીં રકમ લખીને આપણને કપાત મળે છે, એવો એમનું કહેવું છે. પણ અહીંયા આગળ એમની સમજ ફેર થાય છે, કારણ કે જે સેલેરીની વ્યાખ્યા છે ઇન્કમ ટેક્સની અંદર, એની અંદર સીધું કીધેલું જ છે કે જે કંઈ તમને પગાર મળે છે ઉપરાંત તમે એનપીએસમાં જે કપાત કરાવો છો, આ જ ગ્રોસ પગાર અહીં બતાવેલો છે, એનપીએસમાં કપાત કરાવો છો અને સરકાર તમારા એકાઉન્ટમાં જે ઉમેરે છે એ પણ તમારો પગાર જ છે. તો આપણે અહીં આગળ એની ગણતરી કરવી હોય તમારે, તો પછી આ જે ગ્રોસ પગાર છે એની અંદર તમારે જે કંઈ એનપીએસની કપાત થયેલી છે એ આંકડો પણ તમારે લખવો પડે. પગાર એટલે કે બેઝિક વત્તા ડીએ. હવે એના 10% કરીને અહીંયા એડ કરવા પડે અને એમ કરતાં કરતાં અહીં ટોટલ તમારું આવશે અને એ ટોટલ આવે ત્યાર પછી તમે જે એની સાથેનું ટોટલ, ત્યાર પછી તમે અહીંયા આગળ 80CCD2 NPS પગારના 10% અહીં બાદ મેળવી શકો. એટલે એનો કોઈ અર્થ નથી, કારણ કે તમે ઉપર અહીંયા આગળ એને ઉમેરીને અહીં આંકડો આવશે તમારો નવો, અને ત્યાર પછી એટલી રકમ અહીં બાદ થઈ જશે. દાખલા તરીકે 1,20,000 તમારું જો NPS ભર્યું હોય તો એટલું સરકારે ઉમેર્યું હોય એ અહીંયા એડ થાય અને એ પાછું અહીંયા બાદ લઈ લો. એટલે ઉમેર્યું અને એટલું જ બાદ કર્યું, એટલે એનો મૂકવાનો કોઈ અર્થ રહેતો નથી, એટલે આપણે એને બતાવતા નથી. એટલે જે એનપીએસનું અહીંયા કોલમ આપ્યું છે એના લીધે ઘણા મિત્રોને એવો પ્રશ્ન થાય છે. પણ જો આપણે અહીંયા આગળ ઉપર જે રકમ છે ગ્રોસ પગાર, એની અંદર જો સરકારે ઉમેરેલી જે એનપીએસની રકમ છે એ એડ કરીને આપણે અહીંયા લખતા હોઈએ તો આપણે અહીંયા બાદ મેળવી શકીએ છીએ. એટલે જો એડ જ નથી કરી તો પછી બાદ કરવાનો કોઈ ગણતરીમાં લેવાનો અર્થ રહેતો નથી. એટલે આ રીતે આપણું 80CCD2 NPS પગારનું જે પ્રશ્ન છે એનો આપણે આ રીતે અહીંયા ઉકેલ બતાવીએ છીએ. એટલે જે ગેરસમજ હોય તો એ પ્રમાણે આપણે સમજવાનું રહેશે. Thank you very much.